જ્યારે ગાંધીનગરમાં બેસેલા આ મંત્રીઓ છે તેમને લોકોની પીડા યાતના સંભળાવવાની બંધ થાય ત્યારબાદ આ પ્રજા રોડ રસ્તા પર ઉતરે છે અને આવી સ્થિતિ છે અત્યારે વ્યાયામ શિક્ષકોની. ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં બાવીસ દિવસથી આંદોલન કરી રહેલા આ વ્યાયામ શિક્ષકો છે તે રોજે રોજ તેમની પીડા અને વેદના ઠાલવે છે અને આ પોલીસ રોજે રોજ તેમની અટકાયત કરે છે. આજે આ વ્યાયામ શિક્ષકો તેમની ડિગ્રી વેચવા માટે મજબૂર બન્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બાવીસમો દિવસ છે આજે વ્યાયામ શિક્ષકોનો, જે આકરા તાપમાં અને ભૂખ્યા અને તરસ્યા અને રાત્રિના સમયે ગમે તે જગ્યાએ સૂઈ તેમનું જીવન પસાર કરતા આ વ્યાયામ શિક્ષકો જે તેત્રીસ જિલ્લામાંથી ગાંધીનગરમાં ધામા નાખેલા છે તેનો બાવીસમો દિવસ છે. પરંતુ આ ચેમ્બરમાં બેસેલા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને સરકાર કે મુખ્યમંત્રીને તેમની વાત નહીં સંભળાતી હોય તે પ્રશ્ન અત્યારે તે લોકો પોતે જ ઉપસ્થિત કરી રહ્યા છે. કેમ કે બાવીસ દિવસથી તેમનો પ્રશ્ન આજે પણ યથાવત છે અને એક જ માંગણી છે કે ખેલ સહાયકો આ વ્યાયામ શિક્ષકોને પ્રાથમિક શાળામાં કાયમી કરવામાં આવે. તેમના માતા પિતાએ પેટે પાટા બાંધ્યા હતા અને તેમના પાસે આજે માસ્ટર ને પીએચડી સુધીની ડિગ્રી છે, પરંતુ સરકાર છે તેમને તેમની કંઈ પડી નથી તેવી જ રીતે વાત કરી રહ્યા છે અને સરકાર કાયમી ભરતી પણ નથી કરતી. આ વ્યાયામ શિક્ષકોની પીડા અને વેદના તે ઠલવી રહ્યા છે અને તેમની ડિગ્રી વેચવાના પર તે અત્યારે ભાવ લગાવી રહ્યા છે.
લોકો આજે બધાય છે ને એટલા માટે ભેગા થયા છીએ. અમે બધા જ વ્યાયામ શિક્ષકો છીએ અને બધા જ લોકો છે એ માસ્ટર ડિગ્રી અને પીએચડી સુધી ભણેલા છે અને આને કોઈ સરકાર છે એને રોજગારી નથી આપતી, કોઈ એને નોકરી નથી આપતી. એટલા માટે અમે લોકો આજે બધા ડિગ્રી વેચવા માટે બધા ભેગા થયા છીએ અને બધા જની જોડે એટલી બધી ડિગ્રી છે કે આ અંગૂઠા છાપ જે નેતાઓ છે, આ નેતાની કરતાં એના જેટલા વર્ષો સુધી એણે જે રાજ કર્યું છે વિધાનસભાની અંદર, એટલા વર્ષો સુધી અમે ભણ્યા છીએ અને આવી છે એ ડિગ્રી લીધી છે. મારી પાસે બીપીએડની ડિગ્રી છે, એમપીએડની ડિગ્રી છે, બીપીઈની ડિગ્રી છે અને પીએચડીની પણ ડિગ્રી છે. આ આ જે નેતાઓ છે એ બધાની કરતાં મારી પાસે વધારે ડિગ્રી છે, તેમ છતાંય મારે આજે આ નેતાઓની પાસે આવી અને નોકરી માટેની ભીખ માંગવી પડે છે. એટલા માટે આજે અમે બીપીની ડિગ્રી પાંચસો રૂપિયામાં વેચવી છે, બીપીએડની ડિગ્રી હજાર રૂપિયામાં વેચું છું અને આ બધી ડિગ્રી હું એટલા માટે વેચું છું કારણ કે મને મારા માતા પિતાએ કોઈ મોટા બિઝનેસમેન નથી. મારા માતા પિતા છે એક સામાન્ય ખેડૂત છે, એની પાસે પાંચ વીઘા જમીન છે અને એણે પોતે પેટ પેટે પાટા બાંધી અને મને ભણાવ્યો છે. તેમ છતાંય મને આજે મારે છે નોકરી માટે આ નેતાઓની આગળ છે, અંગૂઠા છાપ નેતાઓની આગળ છે, મારે ભીખ માંગવી પડે છે. એટલા માટે હું આજે આ ડિગ્રી છે એ વેચવા માટે આવ્યો છું. જો હું આ ડિગ્રી વેચીશ તો એના પૈસા છે એ મને મળશે અને મારા માતા પિતાએ જે મને આજ દિવસ સુધી ભણાવ્યો છે એનું છે હું એને છે એમાંથી થોડીક જે આ ડિગ્રી વેચી અને મને જે પૈસા મળશે એ હું મારા માતા પિતાને પાછા આપીશ.
આજે વ્યાયામ શિક્ષકના આંદોલનનો બાવીસમો દિવસ છે. હવે આ ડિગ્રીઓ લઈને અમે બેઠા છીએ તો અમારી સરકારશ્રીને એક જ રજૂઆત છે, કાં તો વ્યાયામ શિક્ષકની પ્રાથમિક ધોરણમાં કાયમી ભરતી કરવામાં આવે. પંદર વર્ષથી ભરતી થઈ નથી. અમારે ડિગ્રીઓ વેચવા વેચવા માટે અમે આવ્યા છીએ, કારણ કે અમે જે પાછળની પેઢી છે, પાછળના જે બીપીએડ એમપીએડ કરતા છોકરાઓ છે એની આ કન્ડિશન ન આવે એ માટે થઈને અમે સરકારશ્રીને એક જ રજૂઆત કરીએ છીએ કે અમે પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. અને સરકારશ્રીને અમારી એક જ રજૂઆત છે, જો પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં ન આવે તો આ ડિગ્રીઓ બંધ કરી દો, કોલેજો બંધ કરી દો, તો પાછળની પેઢી ભણશે તો નહીં અને પાછળથી પસ્તાવો તો નહીં થાય. અમારી એક જ રજૂઆત છે, કાં ડિગ્રીઓ બંધ કરો અને કાં ભરતી કરો વ્યાયામ શિક્ષકોની.
વ્યાયામ શિક્ષકો કાયમી કરો, કાયમી કરો.
વ્યાયામ શિક્ષકને, વ્યાયામ શિક્ષકને, વ્યાયામ શિક્ષકને.
બાવીસમા દિવસે પણ આજે ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં બેઠેલા આ વ્યાયામ શિક્ષકો છે તેમને આ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર હજી કેમ નથી સાંભળી રહ્યા તે સવાલ છે. કેમ કે જ્યારે તેમણે આંદોલનની શરૂઆત કરી હતી તે સમયે આજ કુબેર ડિંડોરે તેમના સાથે મંત્રણા કરી હતી અને ખાતરી આપી હતી કે આ મામલે તે મુખ્યમંત્રી સાથે ચર્ચા કરશે અને આવનારા દિવસોમાં તેનું કોઈ પરિણામ મળશે તે દિશામાં પ્રયાસ કરશે. પરંતુ આ મંત્રી છે તે ક્યાંક ને ક્યાંક હવે જ્યારે સ્ટેજ પરથી ભાષણ આપી મતદારોને વાયદા કરતા હોય છે તેવી સ્થિતિ તો આ વ્યાયામ શિક્ષકોના સાથે નહીં થઈ હોય ને, તેવો પણ સવાલ આ વ્યાયામ શિક્ષકો અત્યારે પૂછી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.